સર, ખાસ કરીને જે પાયલ હોસ્પિટલને એક નોટિસ આપવામાં આવી હતી એની વિગત પૂરી કરી. શું જવાબ આવ્યો છે અને હવે શું કાર્યવાહી?
યસ, પાયલ મેટરનિટી હોમને અમે લોકોએ જે નોટિસ આપી હતી એનો જવાબ ગઈકાલે જ આવી ગયો છે અને એ જવાબ અમે લોકોએ કમિટીને આપવાનો નિર્ણય કર્યો છે. કમિટી આગળની જે કાર્યવાહી સૂચિત કરશે એમાં એ થઈ શકશે. જે આપણા મુદ્દા હતા, ખાસ કરીને પેલું મેડિકલ એથિક્સ અને બીજા જે બે મુદ્દા હતા એ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની ઉપર હતા. મેડિકલ એથિક્સ માટે કદાચ અમે લોકો ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ એપ્રોચ કરી શકીએ છીએ સાથે સાથે, પણ માનનીય ડીડીઓ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબને અમે લોકો બતાવીશું. એના પછી કમિટી આખી બેસીને જે નિર્ણય લેશે એની પર આખું ચર્ચા વિચારણા કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે સાથે સાથે.
ખાસ કરીને પાયલ મેટરનિટી હોસ્પિટલ દ્વારા શું કહેવામાં આવ્યું?
પાયલ મેટરનિટી હોસ્પિટલને એણે અંદર જે પોઈન્ટ વાઇઝ બધું લખ્યું છે એમાં પણ એ લોકોએ પોતાની સેફ સાઈડ માટે એવું કે ભાઈ, આ અમે લોકોએ સર્વેલન્સ માટે લગાવ્યા હતા, કંઈક પેલી મોંઘી વસ્તુઓ રાખી હતી એના માટે લગાવ્યા હતા અને અમારો ઈરાદો એવો કોઈ હતો નહીં, આ તો ખાલી હેક થયું છે અને એના કારણે અમારે જે તકલીફ થઈ છે. બાકી એ લોકોએ ડિનાય જ કર્યું છે કે ભાઈ, અમારે જે લગાવ્યું છે એ બરાબર જ લગાવ્યું છે.
હવે આની ઉપર બીજી શું કાર્યવાહી થઈ શકે છે કાયદેસર રીતે?
કાયદેસર એટલે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર જે હવે સુધારા આવ્યા છે, એટલે હવે કોઈ બી આવો ઇન્સિડન્સ બને તો એક જે કાયદાની અંદર સુધારો છે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં, એ પ્રમાણે આપણે એની સામે પગલાં લઈ શકીશું. પણ એના પહેલાંના જે છે એમાં તો આપણી પાસે જે હાલમાં ઉપલબ્ધ કાયદો હતો પહેલાં ક્લિનિકલ, એની પરથી આપણે ચર્ચા વિચારણા કરીને આપણે નિર્ણય લઈ શકીશું.